ડાયરો જય માતાજી, રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો? બધા મજામાં છો ને? ઓકે ડાયરો, તમે બધા મજામાં જ છો. તો સ્વાગત છે તમારા બધાને ફરી એકવાર નવા દિવસે નવા વ્લોગમાં. ને વાગી ગયા છે ડાયરો સવારના 9:30, 9:45 ટાઈમ થઈ ગયો છે. ને હાલો ડાયરો, તમે થંબનેલ જોઈને તો વિડીયો જોવા આવ્યા જશો. તો ફાઇનલી એને આજે આપણે ફેમિલી પરિચયનો અને અમારા પરિચયનો વિડીયો અને આજે બનાવવાનો છે. થોડો જ આજે બનાવી નાખીએ, કેમ કે બધા એને આજ ઘરે છે એટલા મેળે છે. હવે તો એક બે વહી જાય ને પાછી એક બે ઘટે ને આવું બધું થાય. રાત તો હજી હે ને ફેમિલી પરિચયનો આપણે હેને મસ્ત મજાનો વિડીયો બનાવી નાખીએ. અને હેને ડાયરો, અમને તો ઓળખો જ છો તમે બધા. બાકી જો અમારે દર્શનભાઈ આવી ગયા, જો અહીં ગયા. દર્શન, તારું નામ?
દર્શન.
આખું નામ બોલ. તો હે ને ડાયરો, અહીંયા છે અમારા મોટા ભાઈ, મારા મોટા. નામ તો કયો હવે?
વાટુકિયા કિશોરભાઈ ઘનશ્યામભાઈ.
અવાજ નહીં સંભળાણો.
ન હવલાડા હોય તો ફેમિલી ઓળખે જ છે. ફેમિલી કઈ જ કરો તો હું કોણ છું?
અને મિત્રો, અમે સીવી ચાર ભાઈ સીવી અને એક બેન. અને જો આ છે મારથી મોટા ભાઈ અને કિશોરભાઈ પણ અને મોટા ભાઈ છે. એમને પણ તમને હમણાં મુલાકાત કરાવી. અને દર્શન છે અમારે કિશોરભાઈનો છોકરો, જો કિશોરભાઈ રહ્યા ને એમનો છોકરો એ. બાપુ જો સામે પાણી વાળા થઈ રહ્યા છે. લગભગ તો આપણા ફેમિલી મેમ્બરને બધા ઓળખતા જ છે, કદાચ નવા હોય એને ખ્યાલ નહીં હોય કદાચ. આપણે એને આજે ફેમિલી પરિચયનો વિડીયો એને બનાવી નાખીએ મસ્ત મજાનો. અમારા બીજા પરિવારના બધા સદસ્યોની સાથે એને મુલાકાત કરાવી. કલ્પેશને તો તમે ઓળખો જ છો, કલ્પેશ મારાથી નાનો. અને સામે બેઠા બા. મારા સૌથી મોટા ભાઈ જાય હુતા હુતા હે.
મોઢું ઢાંકીને
રૂમાલ તો ખોલો.
હા, તમારા ભાઈ બંધ પાછા
હા, છે મારા સૌથી મોટા ભાઈ ને આ મોટા ભાઈ જાય બેઠા.
બેઠો થાવ, બેઠો થાવ ઘડી. એને બે હા, એ તો બધા ઓળખતા થઈ છે આપણે.
હા, ને સારે ઢીંગલીઓ ને એક શિવમ, ઓલા શિવમ, સારે મોટા ભાઈ ને.
અમારો શિવમ જો.
અહીંયા જો રાજવીર બેઠો. રાજવીર ને દર્શન અમારા કિશોરભાઈ ના બે દીકરા જો અહીં ગયા. રાજવીર, રાજવીર તો પણ સવારનો ફોન જો એક તારો. આમ તો આપણે કેતા ભૂલાઈ ગયું, મુલાકાત તો કરાવી દીધી આપણે પરિવારના સદસ્ય, આમ કેતા ભૂલાઈ ગયું.
એમ કે લાઈનમાં બી આવે એટલે લાઈન કહી દે, બધા નામ કહી દે. હાલો વંશિકા, તું બોલ, તારું નામ શું છે?
મારું નામ વાટુકિયા વંશિકા.
તું નવ્યા બોલ.
તારું?
મારું નામ વાટુકિયા નવ્યા.
સોનુ ક્યાં ગઈ? સોનુ બોલ હાલ.
મારું નામ વાટુકિયા સોનાલી.
પૂરું તું બોલ.
તારું નામ પૂછ.
તાતું નામ સોનાલી.
વાટક્યા પૂરી બેન કે પુરષાબેન કે પૂર્વિશાબેન કે
મારું નામ છે પૂર્વિશા એમ બોલ. આમ કાકા કોઈ, આમ કાકા કોઈ જઈને નાખી બોલ. આમ બોલ તો ખરા કાકા કોઈ.
પૂર્વિશાબેન.
આમ આમ કે ખરા, આમ આમ અધર જો, હમણાં મેકઅપ ગયો જાય છે ફ્રોક આરી. આમ કે કાકા કે મારું નામ છે પૂર્વિશા કે.
પૂર્વિશાબેન કે. તમારું નામ?
મારું નામ છે રેખાબેન. ઈ તો બધા ઓળખતા જ હશે, બધાને ખ્યાલ હશે કા
નહીં હોય ને.
અને મોટા ભાઈ નામ?
નહીં હોય એને ખ્યાલ થઈ જાય છે. ઈ તો મને ન ખબર હોય ને. તાર પપ્પા નામ શું સોનાલી?
ગટોરભાઈ. ગટોરભાઈ. જો તબિયત બોલવાની વેચ નથી મોટા ભાઈ ને.
હા, શરદી ઉધરા થઈ ગયું છે, તાવ આવી ગયો.
ને હેને બાનું નામ છે ગૌરીબેન
હા, બાનું નામ છે ગૌરીબેન, તે ઘનશ્યામભાઈ.
ને બાપુનું નામ છે ઘનશ્યામભાઈ.
કલ્પેશ કાકાનું નામ કલ્પેશ કાકા.
અને જો આ મારો શિવમ.
હા, શિવમભાઈ. શિવમ, તારું નામ બોલતા.
આમ આમ કાકા બોલાવે, કાકા બોલાવે,
હા શિવમ, બોલતા શીખી ગયો કે ન આવડે?
ના બોલે એમ કે છે.
તો મિત્રો જો અહીંયા આપણે નાના ભાઈ દર્શનના મમ્મી.
ઘીરે ઘીરે જ લેવી છે.
જો દર્શન, તાર મમ્મીનું નામ શું છે?
હાલો બધાને કે રામ રામ.
હા દર્શન, દર્શન માં બોલતો જ નથી.
મને નામ નથી આવડતું, બોલતો હે બોલતો ખરા.
ઢીંગુ તને આવડે? હે ઢીંગુ, તને આવડે?
તને આવડે છે? એને શું આવડતું કા કે?
તો અને મિત્રો નાના ભાઈ નામ છે રિંકુબેન. તો આજે એને ડાયરો બધા ફેમિલી મેમ્બરને મુલાકાત કરાવી લીધી ને મારા સૌથી મોટા બેન, મારા ચાર ભાઈમાં સૌથી મોટા બેન. ને ક્યાં ગયો ભાણો?
હિયન પાણી પીવાનું
આ રહ્યો, જો આ રહ્યો ભાણો. એક ભાણો નહીં થયો,
ગામમાં ગયો.
ગામમાં ગયો.
ઓલો ગ્લાસ જ લીધો છે ભાઈ, બે ભરતા. ઈ શરમાઈમાં વિડીયોમાં આવો.
એ હવે નહીં શરમાતો, પેલા બહુ શરમાતો મોટો ભાણો મારે. તો હાલો ડાયરો, જો આ તો આપણે આજનો પરિચય, અમારા પરિવારના પરિચયનો વિડીયો.
પકડી લીધું.
પકડે ના,
ઈ બીકણ છે, ઈ પકડે ઈ તો જો ને.
આમ સારું પકડ બાર. મિત્રો કબૂતર છે ને બીમાર થઈ ગયું છે,
બીમાર થઈ ગયું બિચારા. આમ હરખું કરવા હરખું કર્યું તો સારું
દવાખાને લઈ જાવ છું.
દવાખાને.
લાગે, હેઠું પકડીને
હે એ વાઈ ગઈ, લે ઉડી ગઈ, ઉડી ગઈ. અને એના હાથમાં જાદુ કઈક લાગે.
એ પડી
પડી ગયું પાછું.
ના ના, આનંદ ભલે રહ્યું ને. આ ભાઈ આમ ઠેઠ ઓલી દિવાલે પડી.
એ ભલે વાઈ ગયું, હમણાં વાઈ ગયા હે.
પેલું એનો ખબર છે, ખબર છે.
કશી બા આ શિવા શિવા
ભલે રહ્યું ને હમણાં વી આવશે ને કે આમ તને બોલાવે, ઈ આમ જોઈ રહ્યો. આમ કાકા બોલાવે.
તીતી વાઈ ગયું, તીતી વાઈ ગયું.
ઉડી ગયો, ઉડી ગયો. ઈ
ડાયરો છે ને બપોરના 2 વાગી ગયા છે ને હેને આપણે વાળીએ છીએ ડુંગળીમાં પાણી. હવે 2 કેરા રહ્યા છે ને એક બે કેરા ઉલકા છે. આપણે ખડ વાવ્યું હતું ને એના પાણી દેવી ખરા તડકાનું પાણી વાળવી છે મિત્રો. લાઈટ જ મિત્રો એવા ટાઈમે આવે ખરા તડકાની જ વાળવું પડે ને પાણી. ને એને મિત્રો આપણે ઘડીક વાદળ થયા હતા, પછી વિખાઈ ગયું, ફૂલું થઈ ગયું છે. આમ છે આખું પાછું.
ભાઈ, આખા વાદળ છે. મિત્રો, છે ને અચાનક આપણે આવી ગયા છીએ બોટાદ, એક વસ્તુ લેવાની હતી. અત્યારે છે ને આવ્યો છું સ્વામિનારાયણ મંદિરે. રાજુભાઈ હારે આવ્યો છે. ડાયરો છે ને આપણે સ્વાગત છે પાછું બીજા દિવસે બ્લોગમાં. આપણે ગઈકાલે તમને જણાવ્યું હતું, આપણે બોટાદ ગયા હતા, હું વસ્તુ લેવા ગયા હતા. હાલો એ તમને એને બતાવું હું વસ્તુ લેવા ગયો હતો. વસ્તુ અને જો આ રહી લિથિયમ બેટરી, ઝીણકી એવી, લગભગ અંદાજે 600-700 ગ્રામ વજન હશે. ને આ રહી એને પંપની બેટરી જેવું, આમાં તો બહુ વજન છે, અંદાજે 6-7 કિલો જેવી હશે. આપણે હાવ ઝીણકુડી બેટરી નાખવાની છે.
બેટરીની બેટરી હોય એની બેટરી.
બેટરીને જ આવડે, પણ લિથિયમ છે એટલે આનો પાવર આવે ફૂલ, પ્રેશર એ સારું આવશે. આપણે હમણાં ને ડાયરેક્ટ છાંટવાની છે આપણે દવા, એ કેવું પ્રેશર આવે કેવું નહીં ખબર પડી જાય. તમારે લેવું હોય તને પછી તમને આપણે જાણ કરશું કેવું છે કામ કેવું નહીં. હાલો મિત્રો, ફટાફટ છે ને આને પેક કરી દઈને જૂની બેટરી કાઢી નાખીએ. આ છે પંપની મોટર. મિત્રો, આપણે છે ને ફુવારાનો ટેસ્ટ કરીએ છીએ. આમાં કેટલા 5 વોલ છે. કરો ચાલુ, ફૂલે ફૂલ કરીને આવી ગયા. મિત્રો, છે ને આપણે ડબલ ફુવારા ચડાવી દીધા, એમાંય ફૂલે ફૂલ પ્રેશર આવે છે.
મસ્ત પ્રેશર આવે. ચાલો હવે ને ડાયરો જવા દેવી છાંટવા. દવા તો હેને છાંટી દીધી છે એટલા ભાગમાં. આપણે નીમ ઓઇલ ને નીમ ઓઇલ છે અને એક બીજી કંઈક ખોરાકની દવા હતી, ઓર્ગેનિક દવા. અને હવે હે ને ડાયરો જવું છે ઉપલા ભાગમાં, હાથી આંકવા જવું છે. તડકો હમણાં કાંઈ એવો પડે છે ને બધું કોરું કરી નાખ્યું એક બે દિવસ બધું. ને વળી પાછા ને ડાયરો વાદળ ચાલુ છે, મસ્ત મજાના કાળા ડિબાંગ બા કરે દમ.
હા, કે વરસાદ આવવાનો છે. દવણું કરીને દળે નખાય ને લાઈટ વહી જાય.
ને શિવમભાઈ છે એકલા એકલા રમે, બદામ ખાય બદામ. હા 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 હા, ઈ નો ખવાય. <laughs> વંશિકા મજા આવે એમ કે બદામ પાડે વહી ગયા, આડા વહી ગયા કઈ નહીં કરતા. કલ્પેશ ને વાવીની બધા છે ને નીંદવા ગયા છે ઝીંઝવો. ચાલો ડાયરો હવે છે ને બાપુ હાથીને તૈયાર કરે છે, તો જાય હાથી આંકવા. 5 વાગવા આવી ગયા છે, આપણે હાથી આંકવાનું ચાલુ કરી દીધું હતું. એટલે મસ્ત મજાનું હાથી હાલે ને ઓલી બાજુ હે ને વરસાદ ચાલુ છે, જો ત્યાં દેખાય. મસ્ત મજાનું છે હાથી હાલે. નજારો છે મિત્રો કઈ ઘટે નહીં એવો. 7 વાગવા આવી ગયા છે ને છે ને મિત્રો કિશોરભાઈ ની જાય છે મઢઈ. અને મિત્રો ફાઇનલી આપણે હાથી હાલી ગયું કમ્પ્લીટ. જવો બધી છે માઇન્ડ બી દેખાય જોરદાર. ને આ નજારો છે મિત્રો જોયા રાખવી એવો. અત્યારે તો ઓછું છે, હમણાં મસ્ત હતો. તમે આગળ વિડીયો નિહાળ્યો હશે થોડોક નજારો હતો, કંઈ ઘટે નહીં એવો મસ્ત મજાનો જોરદાર છે ને મિત્રો, કંઈ ઘટે નહીં એવો નજારો. ચાલો ડાયરો હવે હે ને આપણે જવા દેવી ઘરે. એવો શિવભાઈ આવી ગયા.
મમ્મી પુરસિંગ કો નાડી ખોલે છે.
શિવભાઈ શિવ ટાટા કેતો, ટાટા કેતો, ટાટા કેતો.
ટાટા. એ શિવમ. <laughs>
આ તો ભાણો અમારે વહેલો આવી ગયો દૂધ લેવા.
વેલો આવી. વેલા.
ટાટા.
રામ રામ સીતારામ તો બોલ, ઓલું બોલ તો.